हाय एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है और मैं बहुत जल्दी में हूँ। अभी 11 बज चुके हैं, तो पानी की बोतल और सब ब्लैंकेट लेके मैं जा रही हूँ Hospital पे, क्योंकि मेरी बहन है ना, उसको बोतल चढ़ती है, बुखार आ गया है, तो वो यहाँ पे Hospital पे आई है, तो उसके लिए लेके जा रहे हैं। और 11 बज चुके हैं ना, તો 11 વાગી ગયા હોય, ભૂલાય કેમ જાય, હિન્દીની દીકરી થઈ જાઉં છું હું પણ. તો 11 વાગી ગયા ને તો મારે બહુ મોડું થઈ ગયું છે અને પાછા આવીને રસોઈ બનાવી, તો જલ્દી જલ્દી આપણે એને હોસ્પિટલે આપી આવીએ. તો તમે લોકો વ્લોગમાં બન્યા રહેજો. જો કેટલું મસ્ત વાતાવરણ વચ્ચે અમારી Hospital છે. તો બહુ બધા દર્દી અત્યારે બહુ છે ને, બધા બહુ બીમાર બહુ પડી ગયા ને બધા દર્દીને અત્યારે બાટલા ચડાવે છે, કોઈ સાજું જ નથી. એટલે હું વાતું કરતી હતી કે મારે અહીંયા સરકારીમાં એક બોટલ ચડાવી, તો આપણે તો વળી સારું થઈ ગયું છે, વારો ન આવ્યો. તો આ બધા જો જાય છે. તો અહીંયા જો Hospital આવી ગઈ છે, રિક્ષા બિક્ષા શરૂ. જો કેટલા બધા દર્દી, બહુ બધા દર્દી આવી ગયા છે. આ છે અમારી સરસ મજાની Hospital. તો જો અહીંયા ગાડીઓના થપ્પા લાગ્યા છે અને આપણે આપણી બેનને પેલા ગોતવી પડશે, અહીંયા હોય તો. તો આપણે જો આપણી બેન પાસે આવી ગયા ને એને ચડે છે બાટલું. સ્વાતિબેન ઢીલા પોચા થઈ ગયા છે. ત્યાં કેટલા બાટલો છે તારે? પેલો
પેલ.
એમનો વાયરસ.
હમ.
તો આમ સુઈ જા ને, બેઠી છું, બેઠા બેઠા ચડાવો.
મન નથી ગમતું, ઉધરસ આવે છે.
લે હા, સુવે તો ઉધરસ આવે છે. તો જો બહુ બધા દર્દીને બધાને બાટલા ચડે છે. હાલો તો આપણે હવે Hospital બહાર. તો હવે જો આપણે ઘરે જઈએ છે. અહીંયા જો કેટલો ટ્રાફિક છે, બહુ પેશન્ટ છે બહુ વધારે. અને આ કાંઈ ઓઢું નહીં ને મને ખોટો વજન કરાવડે. હવે એ કે મારે સુવું નથી, મારે બેસવું જ છે. એ કે મને બહુ ઉધરસ આવે છે. કાંઈ વાંધો નહીં, એને બાટલો ચડી જાય ત્યાં ફટાફટથી આપણે એમના માટે મગ ને ભાત બનાવી નાખીએ. હવે જઈએ છીએ ઘરે.
તો અહીંયા જો ગાઈસ, આ લોકો છે ને ટ્રેક્ટર સલવાડી દીધું, ધૂળ ભરેલું નોરતાના આયોજનમાં. હવે જો મહા મુસીબતે કેટલી હું ટ્રેક્ટર ખૂચી ગયું છે. હવે અત્યારમાં આ લોકો બધા ધંધે લાગી ગયા સવાર સવારમાં. કેટલા માણસો છે જો, બધા કામે લાગી ગયા. અને આ દિલું કંઈક ટ્રેક્ટર ઉપર ચડી ગયું છે. આવડે નહીં ને આ કામ આવું ન કરાય. કામ વધારીને પરજા બેહી ગઈ, આખું ટ્રેક્ટર ખૂતાડી દીધું.
લાખ.
અત્યારમાં.
હા, પોતાનું જ તે, પણ આમો એ જ્યાં બેંકો છે ને એ ગવર્મેન્ટ એમાં લોન. બોલો બેટા.
આખી દુનિયાનું છું તમારું.
તો હું ખાંભા
તો એ કશ્યપભાઈ પંડ્યા સવારમાંથી વિઝિટ ઉપર આવી ગયા ગ્રાઉન્ડની હો.
તો જાની એમ.
તો તમે બધા ગામવાળા સપોર્ટ કરજો.
તો આગળ કહેતો તો નવરો જ છું.
બિપિન, આમ હવે તારે અહીંયા જ હાજરી દેવાની હો ભાઈ.
સવારમાં ફોન નહીં કરી નાખ્યું.
તો હું ખાંભા લગી જઈશ બીજી વાર.
હો, આપણે આ શુક્રવારે પલંગ પડ્યા જ છે.
પણ હું નથી નવરો થાવ.
એવું છે. તો જો 12 વાગી ગયા ને આ છે ને કઈ રહેશે નહીં એવું લાગે છે. આ કઈ નોરતામાં તમે રહી જવાના છો મેઘરાજા, કે નવરાત્રી બગાડવાના જ છે તમારે? બાર એટલું આ નવરાત્રિની સાફ સફાઈ કરે છે, આયોજન કરે છે, અને આ નામ નથી લેતો બંધ થવાનું, સ્વિચ નથી એની પાસે. અને અહીંયા જો કંઈ કપડાં પાછા હતા એમનો પોઝિશન આવી ગઈ છે. હવે મને એમ થયું વરસાદ ગયો જ ને તો હવે કપડાં બપડાની ઝંઝટ ગઈ, પણ પાછી આવી ગઈ છે. અને થોડાક અહીંયા રાખી દીધા. અને આ જો મગ બની ગયા, બાફવા મૂક્યા, તો સીટી ધબધબાટી થાય છે. અને અહીંયા છે મારા ભાત, થોડાક બનાવી દીધા છે બેન માટે. તો હવે જો આ છેલ્લી સીટી છે, થઈ જાય ને એટલે પેલા મગ વઘારી દઉં, એટલે એ સરસ મજાના મગ ખાઈ લઈ, પછી કરું બધું આગળ રોટલી.
કેવા મસ્તીના મકાન.
ચાલો ગાઈસ, તો હવે છે ને જો અહીંયા વાયર, આ વાયર તો કામમાં આવે છે.
વાડીની હાલત દેખો કેસી હો ગઈ. ચાલો, તો 4 વાગી ગયા ને આપણે નીકળી ગયા છીએ ફરવા માટે. તો જો અહીંયા કેવું જેસીબી ઊભું છે, કારણ કે આ વાડી સાફ થતી હતી ને નવરાત્રિના ગ્રાઉન્ડ માટે. તો જો અહીંયા સ્થગિત કરી દીધું છે, સ્થગિત. જમવું છે, ભૂખ લાગી. સામું જોમાં, સામું જોમાં, જો અહીંયા મને વાગી ગયું. ઓય, સામું જોમાં. આને હજી ભૂખ નથી લાગી, જો આ છોકરાને. તો વરસાદ બંધ રહ્યો નહીં ગાઈસ. આજ 5 વાગ્યાનો ધબધબાટી વરસાદ આવે છે ને અત્યારે વાગી ગયા છે 8:30 અને કાંઈ કાનમાં સંભળાતું નથી, એટલો વરસાદ આવે છે. અને આ છોકરાને ક્યારની કહું છું કે જમી લે.